અમિત શાહે તાજેતરની અંદર હમણાં આચાર્ય શંકરના અદ્વૈતના સિદ્ધાંતોનું એક આખો એક પુસ્તકનું વિમોચન કર્યું અને ત્યારે એમણે સસ્તા સાહિત્ય વિશે પણ વાત કરી. ગુજરાતમાં બહુ ઓછા લોકોને ખબર છે કે ભારતીય સંસ્કૃતિ, ભારતીય ધર્મ, હિન્દુ સંસ્કૃતિ, સનાતન ધર્મ એને બચાવવા માટેનું એક અભિયાન 117 વર્ષ પહેલાં શરૂ થયું હતું અને એ અભિયાન હજુ પણ કાર્યરત છે અને એ સસ્તા સાહિત્ય ભંડોળના નામે હજુ પણ કાર્યરત છે. હવે આ વાત અત્યારે એટલા માટે હું કરી રહ્યો છું કે આ જે સસ્તું સાહિત્ય મુદ્રણ ટ્રસ્ટ છે એના પ્રમુખ તરીકે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છે અને અમિત શાહે તાજેતરની અંદર હમણાં આચાર્ય શંકરના અદ્વૈતના સિદ્ધાંતોનું એક આખો એક પુસ્તકનું વિમોચન કર્યું અને ત્યારે એમણે સસ્તા સાહિત્ય વિશે પણ વાત કરી. તો ગુજરાતના ઘણા બધા એવા લોકો છે, ઘણા બધા એવા યુવાનો છે કે જેમને એવી ખબર નથી કે ભારતીય ધર્મ, હિન્દુ સંસ્કૃતિ માટે લોકોને સસ્તા ભાવે સાહિત્ય મળે, લોકો સુધી હિન્દુ ધર્મનું સાહિત્ય પહોંચે એના માટે એક અખંડ આનંદ નામના વ્યક્તિએ ધૂણી ધખાવેલી હતી અને એ હજુ ચાલુ છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. સસ્તું સાહિત્ય ભંડારની હિસ્ટ્રી છે એ બહુ જબરજસ્ત છે. બધા ગુજરાતના યુવાનોએ જાણવા જેવી છે કે મુંબઈમાં રહેતા અખંડ આનંદ કે જેમને એવું તે વખતે જાણવા મળ્યું કે બજારની અંદર બાઇબલ, કુરાન જેવા પુસ્તકો છે એ મોટા પાયે ઉપલબ્ધ છે, કારણ કે બહુ સસ્તા ભાવે મળે છે અને એની સરખામણીએ આપણા ભગવદ્ ગીતા, મહાભારત, રામાયણ એવા બધા જે ગ્રંથો છે એ મોટા પાયે ઉપલબ્ધ નથી, કારણ કે એ મોંઘા છે. એટલા માટે આ અખંડ આનંદ કે જેમનું નામ લલ્લુ જગજીવનદાસ ઠક્કર હતું, એમણે એવું તે વખતે પ્રણ લીધો કે હું એવું કરીશ કે લોકોને હિન્દુ સંસ્કૃતિનું, હિન્દુ ધર્મનું, સનાતન ધર્મનું જ્ઞાન સસ્તા ભાવે મળે અને એના માટે એમણે એમની જે હિમાલયની આયોજિત યાત્રા હતી એને છોડી દીધી અને એમણે શરૂઆત મુંબઈથી કરી અને મુંબઈની અંદર એ જમાનાની અંદર ભગવદ્ ગીતા એમણે 2 રૂપિયામાં વેચવાની શરૂ કર્યું અને એ પછી 3 વર્ષ પછી તેઓ અમદાવાદની અંદર આવી ગયા અને અમદાવાદમાં ગાંધી રોડ પર આ સસ્તું સાહિત્ય ભંડાર ચાલે છે. એ સમયે આ જે સસ્તું સાહિત્ય ભંડાર છે એ પુસ્તકોનું હબ કહેવાતું હતું.
બૌદ્ધિક લોકો બૌદ્ધિક વિચારધારાને વધારે તીક્ષ્ણ બનાવવા માટેનું એક એમ કહેવાય કે એક સેન્ટર હતું. એ આજની તારીખે ટકેલું છે, કારણ કે 15 મે 1907ના દિવસે આ અખંડ આનંદ ના હસ્તે એ શરૂ કરવામાં આવેલું હતું. આ એ વાતની સાબિતી છે કે સામાન્ય રીતે તમે આખી દુનિયાની અંદર એક એવી ઇમેજ છે ગુજરાતીઓની કે ગુજરાતીઓને ધંધો કરતા આવડે, પણ જ્ઞાન બાનની વાતમાં ગુજરાતીઓને કંઈ સમજ પડે નહીં. કંઈ સાહિત્ય વાંચવું કે બહુ જ્ઞાન મેળવવું એવું બધું ગુજરાતીઓમાં કોઈ રસ હોતો નથી. તો આ વાત ખોટી સાબિત કરે છે કે ગુજરાતીઓને જ્ઞાનમાં રસ નથી, માત્ર બિઝનેસમાં રસ છે. કારણ કે જો એવું હતે તો 117 વર્ષથી જે આ અખંડ જ્યોત ચાલી રહી છે સસ્તા સાહિત્ય ભંડારની, એ ક્યારની બુઝાઈ ગઈ હતી, પરંતુ હજુ પણ આ સસ્તું સાહિત્ય ભંડાર ચાલુ છે. અનેક પુસ્તકો પ્રકાશિત થઈ રહ્યા છે. આ અખંડ આનંદે જ્યારે આ સસ્તું સાહિત્ય ભંડાર શરૂ કર્યું અને 1942માં લગભગ એમનું અવસાન થયું, ત્યારે આને અખંડ આનંદને એક ટ્રસ્ટ બનાવવામાં આવ્યું અને એનું નામ આપવામાં આવ્યું સસ્તું સાહિત્ય મુદ્રણાલય ટ્રસ્ટ. અને એ વખતે જે ટ્રસ્ટનો કારભાર હતો એ અર્થશાસ્ત્રી મનુ સુબેદારના નેતૃત્વ હેઠળ આ શરૂ થયું. અને એ પછી તો ગુજરાતના પૂર્વ નાણામંત્રી એચ.એમ. પટેલ, આનંદ અમીન એ બધાએ પણ આ ટ્રસ્ટનો કારભાર સંભાળ્યો. અને 2024થી માંડીને અત્યાર સુધી કેન્દ્રીય ગૃહમંત્રી સસ્તા સાહિત્ય મુદ્રણાલય ટ્રસ્ટના પ્રમુખ છે. અને એમના આવ્યા પછી એક મોટો ફાયદો એ થયો કે આ સસ્તું સાહિત્ય ભંડાર હતું એને બહુ મોટી નાણાકીય મુશ્કેલીઓનો સામનો કરી રહ્યો હતો. અમિત શાહે એક પ્રોજેક્ટ હમણાં શરૂ કર્યો છે કે જે આઉટ ઓફ પ્રિન્ટ થઈ ગયેલી છે એવા 800 ક્લાસિક ટાઇટલને ફરીથી પબ્લિશ પ્રકાશિત કરવા માટેનું એક બીડું ઝડપ્યું છે. અને જે સંસ્થાને નાણાંનો પ્રોબ્લેમ છે એ પણ થોડો થોડો દૂર થઈ ગયો છે. અમિત શાહે જ્યારે આ આચાર્ય શંકરના અદ્વૈત સિદ્ધાંતોના જ્ઞાન પુસ્તકોની લોકાર્પણ કર્યું ત્યારે એમણે કીધું કે 70ના દશકની અંદર કૌટિલ્યનું જે અર્થશાસ્ત્ર હતું એ મેં પણ આ જ સસ્તા સાહિત્યમાંથી લઈને વાંચેલું હતું. અને આ અહીંયા આગળ તમને આયુર્વેદ, સાહિત્ય, સનાતન ધર્મ, ઉચ્ચ વિચારોનું સાહિત્ય, આ બધું અખંડ આનંદે પોતાનું જીવન ખર્ચ કરી નાખીને ઊભું કર્યું છે. અખંડ આનંદ સાહિત્યની ભિક્ષા માંગતા હતા એટલે લોકોએ એમના નામની આગળ ભિક્ષુ જોડી દીધું, એટલે ભિક્ષુ અખંડ આનંદ તરીકે તેઓ ઓળખાય છે. અને આજે નેપોલિયન હોય, મહાત્મા ગાંધીજી હોય કે એવા ઘણા બધા જે લોકો છે એમના જીવન ચરિત્રોના પુસ્તકો પણ અહીંયા ઘડી તમને અમદાવાદમાં ગાંધી રોડ પર જ્યાં સસ્તું સાહિત્ય આવેલું છે ત્યાંથી મળી જાય છે. એમણે અમિત શાહે એવું કીધું કે ગુજરાતના યુવાનો માટે આ કેટલો મોટો ખજાનો પોતાની ભાષામાં ઉપલબ્ધ છે અને સંસ્કૃતનું જ્ઞાન પણ બધાને હોતું નથી, પરંતુ હવે ધીમે ધીમે સંસ્કૃતનું જ્ઞાન પણ ઉપલબ્ધ થશે. ગુજરાતના યુવાનોને ઉત્કૃષ્ટ સાહિત્ય રચના ઓછી કિંમતે પૂરી પાડવાનો જે આ પ્રયાસ છે એ હજુ પણ અમે ચાલુ રાખ્યો છે અને ચાલુ રાખીશું. 1947ની અંદર આ સસ્તા સાહિત્ય ભંડાર દ્વારા અખંડ આનંદ નામનું એક માસિક મેગેઝિન પણ શરૂ કરવામાં આવેલું છે, જે અખંડ આનંદની યાદમાં દર મહિને બહાર પાડવામાં આવે છે. તો આ ગુજરાત માટે બહુ એક મોટા વૈભવની વાત છે કે ગુજરાતીઓને એવું કહેવાય કે એમને જ્ઞાન સાથે કોઈ લેવા દેવા હોતું નથી, પરંતુ આ સસ્તું સાહિત્ય ભંડાર છે એ એક મોટું ઉદાહરણ છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.